સુરત શહેરના સામાન્ય ઝઘડામાં જાહેરમાં લાકડાના ફટકા મારી યુવકની હત્યા કરાઈ. 8 વર્ષના પુત્રએ ગુમાવી પિતાની છત્રછાયા. સુરતના પાંડેસરા વિસ્તારમાં નજીવી બાબતે એક યુપીના યુવકની હત્યા કરાઈ. હત્યાનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી, પરંતુ મૃતકના પિતરાઈ ભાઈએ કહ્યું કે આ હત્યા નજીવી બાબતે કરવામાં આવી હતી, તેમજ હત્યારાઓ મૃતકને ગંભીર રીતે ઘાયલ કરી નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો. પાંડેસરામાં ગત મોડી રાત્રે નજીવી બાબતે થયેલી મારામારીમાં એક યુવકની હત્યા કરી દેવાઈ. યુવકની જાહેરમાં લાકડાના ફટકા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો. તેમજ મરનાર યુવક 35 વર્ષીય રાજકુમાર વર્મા હોવાનું સામે આવ્યું. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ હત્યા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. મૃતકના પિતરાઈ ભાઈ ચેતરામે કહ્યું કે રામુકુમાર વર્મા મૂળ યુપીના રહેવાસી હતા, તેમજ પત્ની અને 8 વર્ષના પુત્ર સાથે સુરતમાં રહેતા હતા. ઘટના બુધવારની રાત્રે 10:30 વાગ્યાની આસપાસ મારુતિનગરમાં બની હતી. કેટલાક અજાણ્યા ઇસમોએ રામુને નજીવી બાબતે જાહેરમાં લાકડાના ફટકા મારી ઘાયલ કરી દીધો. ત્યારબાદ તેને સિવિલ લઈ જવામાં આવ્યો, જ્યાં રામુને મૃત જાહેર કરતા પોલીસે તપાસ શરૂ કરી. સમગ્ર મામલે લોકોએ જણાવ્યું કે સામાન્ય ઝઘડો હતો અને હત્યા કરવામાં આવી. હત્યારા ભાગી ગયા. તેમજ જાહેરમાં થયેલી હત્યા બાદ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. Bureau report, daily India TV, Surat.
ગઈ તારીખ 3/1/2024ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા 2800ની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.